અંગ્રેજીમાં પાના નંબર 16 ઉપર આપણે બી ફોર બોલ લખવાનું છે. શું લખવાનું છે? B for ball. બધાએ પેન્સિલને લીધું ને? છે. આ તમારામાં લખેલું જ છે. આ ચોરસ ખાનું છે, આ બે ભૂરી લાઈન છે, તેમાં તમારે લખવાનું છે. ઊભી લીટી કરો અને અહીંયાથી આમ કરીને આમ અર્ધ ગોળાકાર કરો એટલે લખાઈ જાય બી ફોર બોલ. લખ્યું? ચાલો, હવે એની બાજુમાં બી ફોર બોલ. તમારે પેન્સિલ જ ફેરવવાની છે. સરસ. બી ફોર બોલ. એની બાજુમાં બી ફોર બોલ. બોલ એટલે દડો. ચાલો, પાછું બી ફોર બોલ. પાછી ઊભી લીટી અને અર્ધ ગોળાકાર, બી ફોર બોલ. તમારું ચોરસ ખાનામાં બે ભૂરી લાઈન દોરેલી છે, તો તમારે શું કરવાનું? આ લાલ લાઈન છે ને ઉપરની, ત્યાં પેન્સિલ મૂકો મારી સાથે અને આ ભૂરી લાઈન સુધી તમારે નીચે લાવવાની છે. ઊભી લાઈન કરવાની છે, એકદમ સરસ. આ નીચેના ખાનામાં કોઈની પણ લાઈન આવી જોઈએ નહીં. આ બે ખાનામાં જ કરવાની છે. હવે અહીંયાથી તમારે શું કરવાનું છે? અર્ધગોળ કરીને જોઈન્ટ કરી દો આવી રીતે, એટલે થઈ જાય બી ફોર બોલ. ચાલો, બાજુના ખાનામાં લખો. ઊભી લીટી કરો અને અર્ધ ગોળાકાર કરો એટલે લખાઈ જાય બી ફોર બોલ. બાજુમાં ઊભી લીટી અને અર્ધ ગોળાકાર. આ લાઈનનું ખાસ ધ્યાન રાખજો બધા. બી ફોર બોલ. પાછું બી ફોર બોલ. હવે અહીંયા B for ball, B for ball. પાછી ઊભી લાઈન અને અર્ધગોળાકાર એટલે શું બન્યું? બી ફોર બોલ. પાછું લખો અહીંયા બી ફોર બોલ.
લખેલું છે, ટપકા કરવાના છે, પેન્સિલ જોઈન્ટ કરવાની છે આપણે, બરાબર? તો ચાલો, મારી સાથે કરો. ઊભી લીટી કરો. આ લાલ લાઈનથી ભૂરી લાઈન સુધી જ લાવવાનું છે. આમાં પણ ઊભી લીટી કરીને હવે અહીંયાથી પાછું આમ ભૂરી લાઈન સુધી અર્ધગોળાકાર કરો અને પાછું અહીંયાથી જ આમ કરીને આમ અર્ધગોળાકાર કરવાનું. એટલે હવે બાજુમાં લખો બીજી ABCD નો બી ફોર બોલ, ઊભી લીટી અને અર્ધગોળ. થઈ ગયું? હવે પાછું અહીંયા ઊભી લીટી, અર્ધું ગોળ અને અર્ધું ગોળ. B for ball. Pencil ફેરવો છો ને બધા બરાબર? B for ball. હવે હું બોલીશ નહીં, ઊભી લીટી કરો કે આમ તેમ, બરાબર? હવે ડાયરેક્ટ જ આપણે લખવાનું છે બી ફોર બોલ, બરાબર ને? ચાલો.
જાગુ, ઝૂમ કરની, કારણ કે તું અંદર દેખાયા કરતી.
તો મને શું ખબર?
B for ball, B for ball લખ્યું.
દેખાય છે હવે?
ચાલો ફરીથી, B for ball, B for ball. અહીંયા લખો B for ball, B for ball. પાના નંબર 16 લખ્યું ને? પાના નંબર 17 ઉપર તમારે ઘર કામ કરવાનું છે, બરાબર? બધાએ મમ્મી પાસે બેસીને લખી દેજો.